અમદાવાદની અંદર થયેલી પ્લેન દુર્ઘટનાની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે અને વિજય રૂપાણીના મિત્ર મનસુખભાઈ જસદણવાલાએ ભાવાત્મક વિડીયો બતાવી અને વિજયભાઈ રૂપાણી સહિત દુર્ઘટનાની અંદર મૃત્યુ પામેલા તમામ જે મૃતકો છે તે લોકોને શ્રદ્ધાંજલિ આપી છે. પોતાના મિત્ર વિજય રૂપાણીએ યાદ કરતો એક વિડીયો તેમના દ્વારા સોશિયલ મીડિયાની અંદર શેર કરવામાં આવ્યો છે. તેમણે વિડીયોની અંદર કહ્યું છે કે વર્ષ ઓગણીસો ને તોતેરની અંદર કોલેજ કાળમાં વિજય રૂપાણી સહિતના બાર મિત્રોનું એક ગ્રુપ હતું અને જેનું નામ ડર્ટી ડઝન રાખવામાં આવ્યું હતું. વિજયભાઈ રૂપાણીના જીવનની અંદર બાર નંબરનું ખૂબ જ મહત્વ રહ્યું છે. બાર મિત્રો અમે સાથે રહ્યા અને ત્યારે સંજોગોવશ બાર જૂન અને સીટ નંબર પણ બાર હતો.
અને વિજયભાઈની એક વાત એવી છે કે અમારું એક ડર્ટી ડઝન ગ્રુપ હતું, જેમાં બાર મિત્રો હતા. એ બાર મિત્રો હંમેશા સુખ દુઃખમાં ભેગા રહ્યા છે. બાર આંકડો, બાર જણા મિત્રો, બાર જૂન અને પ્લેનમાં વિજયભાઈની જે સીટ નંબર હતો એ પણ બાર. બહુ આકસ્મિક વસ્તુ આ બની ગઈ, પણ આપણે માનવી પડે કેમ બની એ તો ખબર નથી, પણ આ એક હકીકત છે. વિજયભાઈના જવાથી અમે અમારું એક સ્વજન ગુમાવ્યું હોય એવું લાગે છે. અને દુઃખ કેવી રીતે વ્યક્ત કરવું, દુઃખની ચરમસીમા છે આ. અને ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એ જ અમારી સૌ મિત્રોની અભ્યર્થના છે.